તંગદિલી વચ્ચે પાકિસ્તાનની તરફેણ કરનાર વાપીના યુવકની ધરપકડ કરાઈ. પાકિસ્તાનને ઇન્ડિયા કે દો જહાજ ગિરાએ કહી ખુશી વ્યક્ત કરતો વિડીયો વાયરલ થયો હતો. ભારતે પાકિસ્તાન પર હુમલો કર્યા બાદ દેશભરમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે, ત્યારે વાપીના એક યુવકનો વિડીયો સામે આવ્યો છે, જેમાં તે કહે છે કે પાકિસ્તાનને ઇન્ડિયા કે દો જહાજ ગિરાએ હૈ ઇન્શાલ્લાહ. આ વિડીયો સહકર્મીએ પોતાના ફોનમાં ઉતારી પોલીસમાં ફરિયાદ કરતા ટાઉન પોલીસે આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. કાશ્મીરના પહેલગામમાં પર્યટકો પર આતંકીઓએ હુમલો કરતા દેશભરમાં આતંકીઓ સામે ભારે રોષ જોવા મળી રહ્યો હતો. તો ભારત દેશ તરફથી મંગળવારે મોડી રાત્રે ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાનમાં આતંકીઓના ઠેકાણાઓ પર હુમલો કરાયો હતો, જેમાં કેટલાક આતંકી ઢેર થયા હતા. આ તરફ વાપી વિસ્તારમાં બુધવારે એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં મુસ્લિમ યુવક જણાવે છે કે ભારતે પાકિસ્તાન પર કરેલ હુમલામાં પાકિસ્તાનને ઇન્ડિયા કે દો જહાજ ગિરાએ હૈ ઇન્શાલ્લાહ. શાહિદ નામના આ ઈસમનો વિડીયો સહકર્મીએ પોતાના ફોનમાં ઉતારી લઈ વાપી ટાઉન પોલીસ મથકમાં તેની સામે ફરિયાદ કરતા પોલીસે તાત્કાલિક કાર્યવાહીના ભાગરૂપે બુધવારે જ તેની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. લોકોને ઉશ્કેરે તે પ્રકારનો વિડીયોમાં જણાઈ આવતા પોલીસે મૂળ યુપીના આ ઈસમ સામે કાર્યવાહી શરૂ કરી છે.
बोल बोल, किससे खुशी मिलती है?
I am Muslim, Mister Sajid, Allahu Akbar.
नहीं, तूने अभी क्या बोला? बोल, इधर आ। इंडिया ने पा, पाकिस्तान है इंडिया इंडिया
हाँ, पाकिस्तान ने इंडिया के दो जहाज गिराए, तो पाकिस्तान सही कर रहा है अपनी जंग, अच्छा है।
खुशी हो रही है तुझे?
ગુજરાતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં ધોરણ દસની પરીક્ષા લેવામાં આવી હતી, જ્યાં આજરોજ ધોરણ દસનું પરિણામ જાહેર થવા પામ્યું હતું, જેમાં સંઘ પ્રદેશ દમણ કેન્દ્રનું ધોરણ દસનું પરિણામ પણ જાહેર થવા પામ્યું છે. દમણની સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓ મળી કુલ છવ્વીસ શાળાઓના એક હજાર છસો ને છેતાળીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકી પંદરસો તેતાલીસ વિદ્યાર્થીઓ પાસ અને એકસો ને ત્રણ વિદ્યાર્થીઓ નાપાસ થતાં દમણ કેન્દ્રનું ધોરણ દસનું ત્રાણું પોઈન્ટ ચુમ્મોતેર ટકા જેટલું પરિણામ આવ્યું છે. દમણમાં ટોપ થ્રીમાં પ્રથમ શ્રી માછી મહાજન ગુજરાતી શાળાનો વિદ્યાર્થી હર્ષકુમાર મનીષભાઈ પટેલે ચોરાણું પોઈન્ટ ત્ર્યાસી ટકા, બીજા ક્રમાંકે અંગ્રેજી માધ્યમની દિવ્યજ્યોતિ સ્કૂલની વિદ્યાર્થીની રિયા રાજેશ યાદવે ચોરાણું પોઈન્ટ સડસઠ ટકા અને ત્રીજા ક્રમાંકે આ જ સ્કૂલની વિદ્યાર્થીની રિયા રવિ રાયે ચોરાણું પોઈન્ટ સત્તર ગુણાંક પ્રાપ્ત કરી ટોપ થ્રીમાં જગ્યા બનાવી છે.
Pardi national highway number forty eight પરથી સુરત તરફ જતું એક ટેન્કરમાં રાત્રિના બાર વાગ્યાની આસપાસ અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. શરૂઆતમાં ધુમાડો દેખાતા ચાલક ટેન્કરમાંથી ઉતરી પડ્યો હતો અને ઘટના સ્થળે પહોંચેલી પારડી ફાયરની ટીમે ગણતરીના સમયમાં આગ પર કાબૂ મેળવી લેતા રાહત અનુભવાઈ હતી. વાપી ખાતે આવેલી પીડીલાઇટ કંપનીમાં tanker number G J twenty seven U six nine double ફોરનો ચાલક વિરેન્દ્ર યાદવ રહે અંકલેશ્વરનાઓ કેમિકલ ખાલી કર્યા બાદ રાત્રિના પરત અંકલેશ્વર તરફ જવા નીકળ્યો હતો, ત્યારે રાત્રિના બારેક વાગ્યાની આસપાસ Pardi national highway number forty eight પસાર કરતી વખતે એન્જિનના ભાગે ધુમાડો દેખાતા ચાલકે સોના દર્શન સામે હાઈવે પર ટેન્કરને ઊભું રાખ્યું હતું અને જોત જોતામાં આગે ટેન્કરમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ઘટના સ્થળે એક સમયે ટેન્કરમાં કોઈ જ્વલંતશીલ કેમિકલ હોવાની આશંકાએ ડરનો માહોલ બન્યો હતો અને આ બાબતની જાણ પારડી પોલીસ, પારડી નગરપાલિકાની ફાયરની ટીમને કરવામાં આવતા તાત્કાલિક તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ટેન્કરમાં લાગેલી આગને જોતા સલામતીના ભાગરૂપે સુરત તરફ જતા વાહનોને પોલીસે એક સમયે અટકાવવા પડ્યા હતા, પરંતુ ઘટના સ્થળે પહોંચેલી પારડી નગરપાલિકાની ફાયરની ટીમે મોટી ફાયરની ગાડીથી તાત્કાલિક પાણીનો મારો શરૂ કરી આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો, જેને લઈ સ્થાનિકો અને પોલીસે રાહત અનુભવી હતી. દરિયામાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં ગુજરાત રાજ્યમાં પાંચમી મેથી આઠમી મે સુધી વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને પગલે વલસાડ જિલ્લામાં સતત ત્રણ દિવસોથી ભારે વરસાદ ખાબક્યો છે. ગઈકાલે ખાબકેલા ભારે વરસાદ બાદ વાપી અને ભિલાડ પંથકમાં આજે પણ બપોર બાદ જોરદાર વરસાદ ખાબક્યો હતો. ત્રણ દિવસથી વરસાદ પડતાને પગલે પંથકમાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. વરસાદના પગલે ઉનાળામાં વનરાઈઓ ખીલી ઉઠી હતી અને રસ્તાઓ પર કાદવ કીચડના થર જામ્યા હતા. જો કે આજે પડેલા વરસાદે વાપીથી ભિલાડ અને ઉમરગામ સુધીનો વિસ્તાર આવરી લીધો હતો, પણ દમણ તરફનો વિસ્તાર આજે કોરો ધાકોર રહી ગયો હતો. કમોસમી વરસાદના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. એવામાં હવામાન વિભાગની આગાહી મુજબ લાગી રહ્યું છે કે મેઘરાજા વિરામના મૂડમાં નથી. આગામી નવમી મેથી અગિયારમી મે દરમિયાન પણ રાજ્યભરમાં છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. આ દરમિયાન પણ ત્રીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે.